AMCની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી, જેમાં મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. ત્યારે અમદાવાદ મહાનગર દ્વારા પાલિકા ત્રણ નવા ડાયાલિસિસ સેન્ટર તૈયાર કરવામાં આવ્યા છે, જેનું આગામી મહિનામાં લોકાર્પણ કરવામાં આવશે. મહાનગરપાલિકા દ્વારા બહેરામપુરા ચેપી રોગ હોસ્પિટલમાં તૈયાર કરવામાં આવેલ ડાયાલિસિસ સેન્ટરનું ગત આઠ જાન્યુઆરીના રોજ લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં પ્રતિદિન વીસથી ત્રીસ લોકો સારવાર માટે આવી રહ્યા છે. ત્યારે હવે કોર્પોરેશન દ્વારા થલતેજ, વસ્ત્રાલ અને નરોડા ખાતેના સીએચસી સેન્ટર ખાતે ડાયાલિસિસ સેન્ટર શરૂ કરવામાં આવશે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા તારીખ આઠ, નવ, દસ માર્ચના રોજ રિવરફ્રન્ટ ખાતે એએમસી દ્વારા ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે હવે પૂર્વ વિસ્તારમાં પણ ફૂડ ફેસ્ટિવલ યોજવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. પૂર્વ વિસ્તારમાં ફૂડ ફેસ્ટિવલને લઈ તારીખ અને સ્થળ આગામી દિવસમાં નક્કી કરવામાં આવશે. પૂર્વ વિસ્તારના લોકોને પૂર્વમાં જ ફૂડ ફેસ્ટિવલનો લાભ મળે તે માટે સ્ટેન્ડિંગ કમિટીમાં નિર્ણય કરવામાં આવ્યો.
અમદાવાદ મહાનગર દ્વારા લોકોનો હેપીનેસ ઇન્ડેક્સ વધે તે માટે Kankaria carnival, book fair, flower show આનું આયોજન થતું હોય છે. સૌ પ્રથમવાર અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ફૂડ ફેસ્ટિવલનું આયોજન રિવરફ્રન્ટ ખાતે ઇવેન્ટ ગ્રાઉન્ડ ખાતે આઠ, નવ, દસ માર્ચના રોજ શરૂ થનાર છે. આ ફૂડ ફેસ્ટિવલ એ પણ અદ્ભુત નજરાણું રહેશે અને આ વખતે રિવરફ્રન્ટની સાથે સાથે અમદાવાદની પૂર્વની જે જનતા છે એના માટે પૂર્વ વિસ્તારમાં પણ એક ફૂડ ફેસ્ટિવલનું આયોજન મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવશે. જે વ્યક્તિઓ કિડનીના બીમારીથી પીડાતા હોય તે લોકોને ઘણીવાર ડાયાલિસિસની જરૂર પડતી હોય છે. પર પરિણામે આપણે વાત કરીએ કે અમદાવાદ મહાનગર દ્વારા દેશના માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે health પર અનેક યોજનાઓ જ્યારે એમના દ્વારા આવતી હોય તો મહાનગરપાલિકાની અંદર પણ અલગ અલગ ઝોનની અંદર ચાર જગ્યાએ ડાયાલિસિસ સેન્ટર શરૂ કરવામાં આવશે આવનાર સમયની અંદર. હાલ ચેપી રોગની હોસ્પિટલ બહેરામપુરા ખાતે ડાયાલિસિસ સેન્ટર શરૂ થઈ ગયું છે. એનો કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી અને આવનાર સમયની અંદર થલતેજ, નરોડા, વસ્ત્રાલ ખાતે ડાયાલિસિસ સેન્ટર ટૂંક સમયની અંદર શરૂ થશે.